ભરૂચમાં પ્રથમવાર LIVE DIGITAL AREEEST દરમિયાન 76 વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટમાંથી બચાવતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક ભરૂચનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી કે પટેલ, ભરૂચ ડિવિઝન, ભરૂચનાઓના માર્ગદર્શન તથા સૂચના મુજબ ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમને લગતા સોશિયલ મીડિયા તથા છેતરપિંડીના ડિજિટલ અરેસ્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓમાં ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થવા અંગે આપેલ સૂચના આપેલ હતી. તારીખ 26/9/2025ના રોજ એક 76 વર્ષના સિનિયર સિટીઝન નયનાબેન બિપિનચંદ્ર શાહને રહે ગીતાકુંજ સોસાયટી, જીએનએફસી ટાઉનશીપ પાસે, નર્મદાનગર, ભરૂચનાઓને નકલી ક્રાઇમ બ્રાન્ચ મુંબઈના બોલા નંબર 42, મોબાઈલ નંબર 99421 46225, મુંબઈ પોલીસના લોગો પરથી વોટ્સઅપ પર ફોન આવેલ હતો, જેમાં અરજદાર ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ ખાતે મિની લોન્ડરિંગનો કેસ થયેલ છે, જે કેસમાં તેઓના આધાર કાર્ડનો ઉપયોગ કરી નરેશ ગોઠેલ નામના વ્યક્તિએ તેમના કેનેરા બેંકમાં અકાઉન્ટ ઓપન કરાવેલ છે અને તેમાં મિની લોન્ડરિંગના કુલ 538 કરોડનું ફ્રોડ કરવામાં આવેલ. CBI investigation officer PSI Vijay Khanna દ્વારા મુખ્ય મુદ્દે આરોપી નરેશ ગોઠિયાને કરવામાં આવેલ છે, જેની પાસેથી 247 જેટલા એટીએમ કાર્ડ મળી આવેલ છે. તેનો ઉપયોગ દેશ તથા બહારના દેશોમાંથી બેંક મની ટ્રાન્સફર કરવા માટે થાય છે, જેમાં એક કેનેરા બેંકનું એટીએમ કાર્ડ નયનાબેનના નામથી છે અને આજે મુખ્ય આરોપી નરેશ ગોયલ પકડાયેલ છે. તેને પોલીસ તપાસમાં જણાવેલ કે દરેક અકાઉન્ટ ધારકો 10% લેખે 2 કરોડના 20 લાખ રૂપિયાના કમિશન પેટે આપેલ છે, જે મુજબ ગુનો દાખલ થયેલ છે. જેથી ક્રાઇમ બ્રાન્ચ મુંબઈના અધિકારીઓ તમારું ઇન્વેસ્ટિગેશન કરે ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે અને તમારે ઘરની બહાર નીકળવાનું નથી અને તમારા જીવને જોખમ છે, જેથી તમે એ રૂમમાં જઈ ડિજિટલ અરેસ્ટ રહો અને તમારા તથા ઈડી અને સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર તથા તમારા બેંક અકાઉન્ટ તેમજ તમારા ક્રાઇમ રેકોર્ડ અંગેની બધી માહિતી મેળવી ત્યાં સુધી તમે ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલ છે. જેથી અરજદાર સિનિયર સિટીઝન હોવાને કારણે ગભરાઈ ગયા છે. ત્યારબાદ ગત તારીખ 27/9/2025ના રોજ બિપિનચંદ્ર શાહ અને આ બનાવ અંગે જાણ થતાં તેઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરતા સદર બનાવ અંગે cyber crime police inspector VR ભરવાડને રૂબરૂમાં મળી ડિજિટલ અરેસ્ટ થયા અંગેની વાતની જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VR Bharwad દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ટીમને તાત્કાલિક તેમની સાથે તેમના નિવાસસ્થાને મોકલી આપેલ હતી અને બંને પતિ પત્નીના બનાવેલા સાયબર ક્રાઇમના હોય ગભરાવાની જરૂર નથી અને કોઈપણ ઇન્વેસ્ટિગેશન એજન્સી ડિજિટલ અરેસ્ટ કરતી નથી, વોટ્સઅપ કોલથી જાણ કરતી નથી, તે મુજબ સમજ કરી હાલમાં એકલવાયુ જીવન જીવતા અને સિનિયર સિટીઝન લોકોની સાથે બની રહેલા ડિજિટલ અરેસ્ટ બનાવો તથા મોડસ ઓપરેન્ડીસના ગુનામાં વિશે જાણકારી આપી હતી.
અને તેઓને ડિજિટલ અરેસ્ટ જેવા ગંભીર ગુનામાંથી બચાવી લેવામાં આવેલ. યાદ રાખો, પોલીસ અધિકારી સ્વાંગમાં કોઈ અરેસ્ટ વોરંટ અથવા અન્ય ડોક્યુમેન્ટ ઓનલાઈન રજૂ કરે તો એને સાચા માની તમારી કોઈ ડિટેલ શેર કરશો નહીં.